નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું રાશન કાર્ડમાં ekyc કેવી રીતે કરવું. તમે તમારા મોબાઈલથી ઘરે બેઠા ekyc કરી શકો છો અને જો ekyc મોબાઈલથી તમારે ના કરવું હોય તો તમારે મામલતદાર જઈ અને ત્યાં પણ તમે ekyc કરી શકો છો. પરંતુ તમે મામલતદાર જશો તો તમારે જેટલા રાશન કાર્ડમાં નામ છે એ બધાને તમારે જવું પડશે, લાઇનમાં ઊભું પડશે અને બીજો બધો જે તમારો દિવસ પડશે એ બધી વસ્તુ અલગ. પરંતુ તમારા મોબાઈલથી જો તમે રાશન કાર્ડમાં ekyc કરશો તો બે પાંચ મિનિટની અંદર જ તમે રાશન કાર્ડમાં ekyc કરી શકો છો અને બહુ સરળતાથી તમે કરી શકો છો. તો આપણે આ વિડીયોના માધ્યમથી લાઈવ પ્રૂફ સાથે આપણે રાશન કાર્ડમાં ekyc કેવી રીતે કરવું આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો મોબાઈલથી ekyc કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર પ્લે સ્ટોર ઓપન કરેલો. પ્લે સ્ટોર ઓપન કર્યા પછી તમે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, જે ગુજરાત સરકાર એપ્લિકેશન માન્ય એપ્લિકેશન છે અને એનું નામ છે my ration application. My ration application લખશો એટલે આ પ્રમાણે આવશે અને અત્યાર સુધીમાં ગુજરાતવાસીઓએ દસ લાખ લોકો, મતલબ કે એક મિલિયન લોકોએ આ ડાઉનલોડ કરી લીધી છે. તો આપણે પણ અહીંયા ડાઉનલોડ ઇન્સ્ટોલ ઉપર ક્લિક કરીશું અને ડાઉનલોડ કરી લઈશું. ડાઉનલોડ કર્યા પછી તમારે અહીંયા ઓપન ડાયરેક્ટ કરી લેવાની છે. ઓપન કરશો એટલે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમારે થોડી વાર લાગશે, ત્યાર પછી તમારે અહીંયા આ પ્રમાણે ઓપ્શન આવી જશે. હવે તમે જો પહેલાં કોઈ વખત રજિસ્ટ્રેશન કરેલું હોય તો અહીંયા મોબાઈલ નંબર નાખી ઓટીપી મેળવી અને લોગિન કરી શકો છો. બાકી ક્યારેય રજિસ્ટ્રેશન ના કર્યું હોય તો અહીં તમે નવા વપરાશકર્તા છે એના ઉપર ક્લિક કરવાનું છે. પરંતુ અહીં લેંગ્વેજ તમારે ચેન્જ કરવાની હોય તો લેંગ્વેજ પર તમે અહીં બદલાવી શકો છો. હવે અહીં તમારે પ્રથમ તમારું નામ લખવાનું રહેશે અને ત્યાર પછી તમારો મોબાઈલ નંબર લખવાનો રહેશે. આ પ્રમાણે તમારું નામ અને મોબાઈલ નંબર લખો અને મોબાઈલ નંબર ચકાસો તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે મોબાઈલ નંબરમાં એક ઓટીપી નંબર જશે અને એ ઓટીપી નંબર તમારે આમાં એબીસીડી કોડમાં પણ હશે અને અંકમાં પણ હશે, બરાબર? તો આ પ્રમાણે કોડ હશે તે પ્રમાણે તમારે ઇન્સ્ટોલ કરી લેવાનું છે અને ત્યાર પછી ઓકે કરી લેવાનું છે. તમે જોઈ શકો છો તમે સફળતાપૂર્વક રજીસ્ટર્ડ થયા છો એ પ્રમાણે આવી જશે અને ત્યાર પછી તમારે ફરી એક વખત હોમ પેજ ઉપર આવી જવાનું છે અને અહીં તમારો મોબાઈલ નંબર ટાઈપ કરી અને ઓટીપી નંબર મેળવવાનો છે. ઓટીપી નંબર મેળવશો એટલે આ પ્રમાણે તમારે અહીંયા સક્સેસ બતાવી દેશે, લોગિન થઈ જશે તમે અહીંયા અને તમારે વિગતો તપાસો એના ઉપર ક્લિક કરશો. અહીંયાથી આપણે અહીંથી ક્લોઝ કરી દઈશું. ક્લોઝ કરી દેશો એટલે આ પ્રમાણે તમારું હોમ પેજ આવી જશે. હવે તમે અહીંયાથી કેવી રીતે ચેક કરવું કે ભાઈ મારા આધાર કાર્ડ કે રાશન કાર્ડ છે, આ રાશન કાર્ડમાં કેટલા લોકોના કેવાયસી થઈ ગયા છે, કેટલા લોકોના નથી થયા, કેટલા લોકોના નામમાં મોબાઈલ નંબર રજીસ્ટર છે, કેટલાના નામમાં મોબાઈલ નંબર રજીસ્ટર નથી, તે તમામ વસ્તુ તમે ચેક કરી શકો છો. એના માટે તમે જોઈ જોઈ શકો છો અહીંયા આધાર અને મોબાઈલની સ્થિતિ, એના ઉપર આપણે ક્લિક કરીશું એટલે એમાં કેટલાના કેવાયસી થઈ ગયા છે કે નહીં એ ચેક કરી શકો છો. અહીં સૌપ્રથમ તમારે અહીંયા રાશન કાર્ડ નંબર ટાઈપ કરવાના છે. તો હું અહીંયાથી રાશન કાર્ડ નંબર ટાઈપ કરી અને અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરવાના છે. કેપ્ચા કોડ ટાઈપ કરીને વિગતો તપાસો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે.
હું અહીંયાથી ક્લિક કરી ક્લિક કરી લઉં છું અહીંયાથી, અને થોડી વારની અંદર તમારા રાશન કાર્ડની જેટલા જેટલા નામો હશે એ તમામ નામો આવી જશે. અહીંયા આધારની સ્થિતિ જે છે તો ઈ કેવાયસી આમાં પેન્ડિંગ બતાવે છે, બંનેમાં પેન્ડિંગ બતાવે છે. મોબાઈલ નંબરની સ્થિતિ એકમાં છે અને એકમાં નથી, તો એ પણ તમે આમાંથી જ તમે એડ કરી શકો છો, બરાબર. તો આ બંનેમાં આપણે ઈ કેવાયસી કરવાનું છે. હવે એ તમને ખબર પડી ગઈ. હવે તમારે અહીંથી એક્ઝિટ થઈ જવાનું છે અને ત્યાર પછી તમારે આધાર ઈ કેવાયસી એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો તમે અહીં જોઈ શકો છો આધાર ઈ કેવાયસી, તો એના ઉપર આપણે ક્લિક કરી લેવાના છે. એના ઉપર ક્લિક કરશો એટલે સૌપ્રથમ તમારે અહીં રાઇટ ક્લિક કરવાનું છે અને કાર્ડની વિગતો મેળવો, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે આ પ્રમાણનું તમારે એરર આવે મિત્રો, બરાબર, ખાસ ધ્યાન રાખવાનું. તો તમારે આધાર ફેસ આરડી પહેલાં ડાઉનલોડ કરવાનું રહેશે. તમારું રેશન કાર્ડ પ્રોફાઇલ સાથે લિંક નથી, આ સુવિધાનો ઉપયોગ કરવા માટે કૃપા કરી. તો અહીંયા રેશન કાર્ડ નંબર ટાઈપ કરવાનો છે, અહીંયા આધાર કાર્ડના છેલ્લા અંક ટાઈપ કરવાના છે અને તમારા તમારું રેશન કાર્ડ લિંક કરો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે, બરાબર. પરંતુ એ પ્રમાણે તમે પ્રોસેસ કરશો તો થશે નહીં, પણ તમારે આધાર ફેસ આરડી ડાઉનલોડ કરવાનું રહેશે, બરાબર. તો એક વખત આપણે અહીંયા પ્રોસેસ કરી લઈએ. તો અહીંયા ઉપર રેશન કાર્ડ અને અહીંયા આધાર કાર્ડના છેલ્લા ચાર અંક નાખી અને ઓટીપી તપાસો, બરાબર. તો એ પ્રમાણે આવશે. તો અહીંયા આપણે રાઇટ ક્લિક કરી દઈશું અને આધાર કાર્ડ ઓટીપી જનરેટ કરો એના ઉપર આપણે ક્લિક કરીશું. એટલે આધાર કાર્ડમાં એક મોબાઈલમાં જે ઓટીપી મોબાઈલ નંબર રજીસ્ટર્ડ હશે એમાં એક ઓટીપી નંબર જશે, એ ઓટીપી તમારે આમાં ટાઈપ કરી અને ઓટીપી ચકાસો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો હું અહીંયા ટાઈપ કરી દઉં છું અને ત્યાર પછી તમારે અહીંયા ઓટીપી ચકાસો તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો આ પ્રમાણે આવશે ration card has been linked successful, you can update detail now, બરાબર. આ પ્રમાણે આવશે તો તમારું અપડેટ થઈ ગયું છે. તેમ છતાં પણ તમારે ફરીથી પ્રોસેસ કરશો તો ફરીથી એ પ્રમાણની એરર આવશે. એટલા માટે તમારે આધાર ફેસ આરડી જે છે ડાઉનલોડ કરી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો ડાઉનલોડ આધાર ફેસ આરડી, તો એ ડાઉનલોડ કરી લેવાનું રહેશે. હવે આધાર ફેસ આરડી તમે ડાયરેક્ટ પણ ડાઉનલોડ કરી શકો છો પ્લે સ્ટોરમાં જઈ, અને આ my ration કાર્ડની એપ્લિકેશન છે તો એમાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. બીજી એક ખાસ બાબત તમને જણાવી દઉં મિત્રો કે આધાર ફેસ આરડી જે છે ઓપન નહીં થાય, તમારે ફક્ત તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરવાની છે અને ત્યાર પછી તમારે આગળ પ્રોસેસ કરવાની છે, બરાબર. કારણ કે ઘણા બધા પહેલાં વિડીયોમાં ઘણા બધાની કોમેન્ટ હતી કે ભાઈ આધાર ફેસ આરડી ઓપન નથી થતું, એને ફક્ત ઇન્સ્ટોલ કરવાનું છે ને ત્યાર પછી ફરી એક વખત આધાર ઈ કેવાયસી એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો આધાર ઈ કેવાયસી ઉપર ક્લિક કરશો, નીચે સ્ક્રોલ કરશો, અહીંથી રાઇટ ક્લિક કરશો અને અહીં કાર્ડની વિગતો મેળવો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે, બરાબર. તો હવે તમારે ઈ કેવાયસી કરવું હશે તો થશે, બરાબર. અહીં રાશન કાર્ડ નંબર તમારે ટાઈપ કરી દેવાના છે, અહીં કેપ્ચા કોડ જે છે એ તમારે કેપ્ચા કોડ ટાઈપ કરી દેવાના છે અને કાર્ડના સભ્યોની વિગતો મેળવો સ્ટેપ વન, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે ઈ ઈ કેવાયસીનું સ્ટેટસ તપાસો, એના ઉપર જો તમારે સ્ટેટસ તપાસવું હોય તો સ્ટેટસ પર તમે પછી તપાસી શકો છો, બરાબર. પરંતુ અત્યારે તમારે ઈ કેવાયસી કરવાનું છે એટલા માટે તમારે અહીંયા કાર્ડના સભ્યોની વિગતો મેળવો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરીશું એટલે આપણે રાશન કાર્ડમાં જેટલા નામો હશે એ તમામના નામ અહીંયા આવી જશે અને અહીંયા આધાર કેવાયસી માટે સભ્ય પસંદ કરો, તો આમાંથી કોઈ પણ એક સભ્ય તમારે સ્ટેપ બાય સ્ટેપ પસંદ કરવાના રહેશે અને જેટલાના પેન્ડિંગ છે બધાને તમારે એક e K Y C step by step કરવાના છે, બરાબર.
તો એ સભ્ય પર્સન આધાર કેવાયસી માટે આવી રીતના લખેલું છે, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી રાઇટ ક્લિક અને ઓટીપી જનરેટ કરો, એના ઉપર આપણે સ્ટેપ થ્રીમાં ક્લિક કરવાનું છે. તો એમાં આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર રજિસ્ટર્ડ હશે એમાં એક ઓટીપી નંબર જશે અને એ ઓટીપી નંબર તમારા એ ટાઈપ કરીને ઓટીપી ચકાસો, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કર્યા પછી તમારે ચહેરો સ્કેન કરવાનો છે અને અહીંયા આપણે અલાઉ અલાઉ આપી દેવાનું છે. પહેલું ઓપ્શન તમારે સિલેક્ટ કરીને અલાઉ અલાઉ આપી દેવાનું છે. થોડી વેઇટ કરવાની રહેશે. ઇન્સ્ટોલિંગ સ્ટેપ ટુ ફાઈવ એવી રીતના છે, તો બરાબર. તો એકાદ દસ સેકન્ડનું વેઇટ કરવાનો રહેશે અને ત્યાર પછી તમારે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા બધા કન્ડિશન આપેલા છે કે ભાઈ તમારે આમથી આમ જોવાનું છે, આંખો પટપટાવવાની છે, આ લાઇટનું અજવાળું તમારા ચહેરા ઉપર આવવું જોઈએ કમ્પ્લીટલી. તો આ પ્રમાણે તમારે રહેવાનું છે અને ત્યાર પછી તમારે રાઇટ ક્લિક કરી અને પ્રોસેડ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી ચહેરો સ્કેપ કેપ્ચર કરવા માટે તમારે આ પ્રમાણે ઊભી જવાનું છે અને આ પ્રમાણે ચહેરો તમારો આમથી આમ કરવાનો છે. ગ્રીન આવે એટલે તમારે આંખો પટપટાવવાની છે. આંખો પટપટાવશો એટલે તમારો ચહેરો જે છે એ કેપ્ચર થઈ જશે, બરાબર. આ પ્રમાણે ગ્રીન આવે એટલે આંખો પટપટાવશો એટલે આ પ્રમાણે સક્સેસફુલ થઈ જશે અને તમારું જે ઈ કેવાયસી જે છે એ પણ તમારું બહુ સરળતાથી થઈ જશે. આ પ્રમાણે તમારું કમ્પ્લીટલી આવી જશે. ફેચ કેપ્ચર સક્સેસફુલ આ પ્રમાણે બતાવે છે. અહીં તમારી પૂરેપૂરી ડિટેલ આવી જશે. અહીંયા આપણે રાઇટ ક્લિક કરી દેવાનું છે અને ત્યાર પછી મંજૂરી માટે વિગતો મોકલો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમે જોઈ શકો છો અહીંયા request send to connect supply officer for to approval, મતલબ કે તમારી રિક્વેસ્ટ જે છે એ ઓફિસરને અપ્રુવલ કરવા માટે સેન્ડ કરી દીધી છે. હવે પહેલાં બે પાંચ દિવસની અંદર તમારું ઈ કેવાયસી થઈ જતો હતો અને તમારા મોબાઈલમાં મેસેજ પણ આવી જતો હતો, પરંતુ હવે વીસથી પચીસ દિવસ લાગે છે, એટલા માટે તમારે વેઇટ કરવાનો રહેશે, ઉતાવળ કરવાની નથી, બરાબર. હવે આપણે સ્ટેટસ જે છે આપણે ચેક કરવું હોય કે ભાઈ મારું ઈ કેવાયસી થયું છે કે નહીં, તો એ આપણે રિજેક્ટ થયું છે, એક્સેપ્ટ થયું છે, તો એ પણ આપણે જોવા માટે શું કરવું, તો એના માટે પણ આપણે આ એપ્લિકેશનનો માધ્યમથી જ આપણે એ વસ્તુ કરી શકશું. તો અહીંયા આપણે ઉપર સ્ક્રોલ કરશો એટલે આપણે આધાર અને મોબાઈલની સ્થિતિ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. અહીંયા રાશન કાર્ડ નંબર ઓલરેડી આવી જશે. અહીં કેપ્ચા કોડ ટાઈપ કરી અને આપણે વિગતો મેળવો એના ઉપર આપણે ક્લિક કરીશું એટલે અહીં તમે જોઈ શકો છો તમારું ઈ કેવાયસી જો થઈ ગયું હશે તો યસ બતાવશે, બાકી હજી પેન્ડિંગ બતાવશે, પરંતુ તમને મેસેજ પણ તમારા મોબાઈલમાં આવી જશે કે ભાઈ તમારું ઈ કેવાયસી થઈ ગયું છે કે નહીં, રિજેક્ટ થયું છે, અપ્રુવલ થયું છે, બરાબર. જો તમારી વિગત બરાબર હશે તો અપ્રુવલ જ થઈ જશે, રિજેક્ટ કોઈના પણ થતા નથી, બરાબર, પરંતુ તમારે વેઇટ કરવાનો રહેશે. તો આ પ્રમાણે ઘરે બેઠા બે પાંચ મિનિટની અંદર તમે ઈ કેવાયસી બધાના સ્ટેપ બાય સ્ટેપ કરી શકો. મિત્રો, આમાં તમને કોઈ બાબત ન સમજાણી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, પરંતુ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો.